સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે રાજકોટથી. રાજકોટમાં ગ્રીનફિલ્ડ ઇન્ટરનેશનલ એરપોર્ટની હાલત ખૂબ જ ખખડધજ થઈ ચૂકી છે. ખખડધજ બસ સ્ટેન્ડ જેવી હાલત એરપોર્ટની થઈ છે. રાજકોટનું ઇન્ટરનેશનલ એરપોર્ટ કે જેની હાલત ખખડધજ બસ સ્ટેન્ડ જેવી થઈ. એરપોર્ટની અંદર શ્વાનના ધામાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. એરપોર્ટની અંદર શ્વાનનો આરામ ફરમાવતો વિડીયો પણ વાયરલ થયો. રેન્કિંગ માટે 3 લાખનું આંધણ કરનાર એરપોર્ટ ઓથોરિટી સુવિધા આપવામાં મીંડું પુરવાર થઈ છે. એરપોર્ટમાં લાંબા સમયથી એસ્કેલેટર પણ બંધ હાલતમાં છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પરાક્રમ ફોન લાઈનથી જોડાયા છે. પરાક્રમ, રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની શું હાલત છે?
હાલત દ્રશ્યોમાં જોઈ શકાય છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ કેવું કઈ રીતે એ સૌથી મોટો સવાલ છે. જે જૂના ખખડધજ બસ સ્ટેન્ડ હતા એવી હાલત એરપોર્ટની અત્યારે જોવા મળી રહી છે. એરપોર્ટ બનાવવામાં આવ્યું છે નવું, પરંતુ અંદર જોઈ શકાય છે કે શ્વાન અંદર બેઠા હોય તે પ્રમાણેના દ્રશ્યો. દેશ વિદેશમાંથી સૌરાષ્ટ્રભરમાં થી મુસાફરો આવતા અને જતા હોય છે, ત્યારે મુસાફરો જે વિદેશી મુસાફરો છે એ પણ નવાઈ પામી રહ્યા છે કે ખરેખર આવું એરપોર્ટ હોય. અંદર જે એક્સેલેટર છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ હોવાના કારણે જે સિનિયર સિટીઝન મુસાફરો છે એમને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.